તમે 10 પાસ હો અને તમને કોઈ પણ પર્સન્ટેજ, એટલે ગમે એટલા પર્સન્ટેજ આવ્યા હોય, પણ તમે ખાલી જો 10 પાસ હો તો બેંક ઓફ બરોડામાં ઓફિસ આસિસ્ટન્ટની ભરતી આવી ગઈ છે. 3જી મે 2025થી ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ ગઈ છે. 23 મે 2025 સુધી www.bankofbaroda.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમે ઓનલાઈન એના ફોર્મ છે એ ભરી શકશો. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 26 વર્ષની તમારી એજ છે હોવી જોઈએ. ઓબીસીમાં 3 વર્ષ, એસસી એસટીમાં 5 વર્ષ, એ બધી જે છૂટછાટ મળે છે એ અલગથી. ત્યાર પછી વાત કરીએ લાયકાત, તો મેં જેમ કીધું એમ 10 પાસ તમે હોવા જોઈએ. પગાર ધોરણની જો વાત કરીએ તો 19,500 તમારો બેઝિક પગાર છે સ્ટાર્ટિંગ છે થશે. હવે વાત કરીએ ફીઝની, તો જે જનરલ કેટેગરીમાંથી આવે છે, ઓબીસીમાંથી આવે છે, ઈડબ્લ્યુએસમાંથી આવે છે, એ લોકોને 600 રૂપિયા ફી ભરવાની રહેશે અને તમામ કેટેગરીની મહિલા, એસસી, એસટી, પીડબ્લ્યુબીડી, એક્સ સર્વિસમેન એ બધાને 100 રૂપિયા ફી છે એ ભરવાની રહેશે. પછી exam પેટર્નની જો વાત કરીએ તો આમાં તમારી 100 માર્કની સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવાશે, પણ તમે આ ટેસ્ટ છે એ ગુજરાતી લેંગ્વેજમાં પણ આપી શકશો, એટલે એ વાતની ખાસ ધ્યાન રાખજો. હવે એમાં તમારે ચાર સબ્જેક્ટ હશે. સૌથી પહેલાં ઇંગ્લિશ લેંગ્વેજ 25 માર્કનું, મેથ્સ 25 માર્કનું, રિઝનિંગ 25 માર્કનું અને જનરલ અવેરનેસ 25 માર્કનું. ટોટલ 100 માર્કનું પેપર અને 80 મિનિટનો તમારી પાસે સમય હશે. હવે આની ફોર્મ ભરવાની શરૂઆત મેં જેમ કીધું એમ લાસ્ટ ડેટ છે 23 મે 2025 છે, એટલે જેટલા લોકો 10 પાસ છે, ખાસ કરીને સારી પોસ્ટ છે ઓફિસ આસિસ્ટન્ટ, એમાં પ્રમોશન પણ આગળ જતા મળે છે અને gujaratમાં કુલ 80 જગ્યાઓ છે, ભરી દેજો. વધુ વિગત જોવી હોય તો એમાં પીડીએફ પણ આપેલી હશે બેંક ઓફ બરોડામાં, ત્યાંથી તમે એની પીડીએફ જોઈને વધુ વિગતો પણ જોઈ શકશો. Thank you.